હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ Cooking with Hiruમાં. આજે આપણે બનાવશું ટમેટાનું સૂપ, જે હોટલનું સૂપનો સ્વાદ ભૂલાવી દે તેવું. આજે આપણે બનાવવાના છીએ ટમેટાનું સૂપ, જે હેલ્ધી અને ટેસ્ટી પણ છે. જો તમને વિડીયો પસંદ આવે તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. તો ચાલો આપણે બનાવીએ ટમેટાનું સૂપ. ટમેટાના સૂપ બનાવવા માટે મેં અત્યારે દેશી જે લાલ ટમેટા આવે છે એ લીધેલા છે. એકદમ લાલ લાલ અને પાકેલા હોય છે એ ટમેટા આપણે લેવાના છે. હવે આપણે કુકર લેશું અને કુકરની અંદર આ ટમેટાને આવી રીતે વચ્ચેથી કાપી લેશું. દળવાળો ભાગ હોય છે એવા ટમેટા આપણે લીધેલા છે, ખાટા ટમેટા. અને હવે આપણે આને ચાર પીસીસની અંદર કાપી લેશું. મારે અત્યારે વાડીના ટમેટા આવેલા છે એટલે મેં વાડીના ટમેટા લીધેલા છે, પણ તમને માર્કેટમાં ઇઝીલી આ ખાટા ટમેટા મળી જશે. આનું સૂપ ખૂબ જ સરસ બને છે. હવે આની અંદર આપણે દોઢ કપ જેટલું પાણી એડ કરશું. આદુના ટુકડા એડ કરશું ત્રણથી ચાર. તીખાસ માટે આપણે મેં અત્યારે બે મરચાં લીધેલા છે. તમારે જો વધુ તીખાસ જોતી હોય તો તમે જે સુરતી લીલી મરચી આવે છે એ પણ તમે નાખી શકો છો. અત્યારે બે લીલા મરચાં લીધેલા છે તીખાસ માટે. એને આવી રીતે સમારીને એડ કરી દેશું. હવે આપણે કુકરનું ઢાંકણું બંધ કરી દેશું અને ત્રણથી ચાર વિસલ કરી લેશું, એટલે કે ટમેટા એકદમ સરસ રીતે બફાઈ જશે. ટમેટા એકદમ સરસ રીતે બફાઈ ગયા છે. પ્રેશર આપણે કાઢીને કુકર ખોલશું. તમે જોઈ શકો છો સરસ રીતે ટમેટા બફાઈ ગયા છે. જો ચમચી ફેરવ્યું છે તો એ સરસ રીતે ટમેટા બધા બફાઈ ગયા છે. હવે આપણે આને થોડી વાર ઠરી જાય પછી હેન્ડ બ્લેન્ડરથી બ્લેન્ડ કરી લેશું. તમે મિક્સરની અંદર પણ બ્લેન્ડ કરી શકો છો, પણ થોડુંક ઠરવા દેવું જરૂરી છે. અત્યારે હું હેન્ડ બ્લેન્ડરથી ક્રશ કરું છું અને એકદમ સ્મૂથ રીતે આપણે બની જાય એ રીતે કરવાનું છે. ગ્રેવી આપણે એકદમ સ્મૂથ બને એ રીતે એકદમ સ્મૂથ રીતે ગ્રેવી આપણી બનીને તૈયાર થઈ ગઈ છે ટમેટા સૂપ માટે. હવે આપણે ગળણી લેશું અને ગળણીની અંદર આ જે સૂપ છે એને આપણે ગાળી લેશું, કારણ કે છાલ ને એ બધું હોય છે એ કાઢી લેશું આપણે અને સરસ રીતે આની અંદર ગાળીને જ લેવાનું છે. થોડું થોડું પાણી એડ કરવાનું, જેથી કરીને ટમેટાનો બધો પલ્પ સૂપની અંદર જતો રહે. સૂપ આપણું સરસ રીતે ગળાઈને તૈયાર થઈ ગયું છે. હવે આપણે આનો વઘાર કરશું. વઘાર કરવા માટે એક પેન લીધેલું છે. પેનની અંદર ત્રણથી ચાર ચમચી જેટલું તેલ એડ કરશું. તેલની અંદર અત્યારે એક તજનો ટુકડો અને બેથી ત્રણ લવિંગ એડ કરશું. મીઠા લીમડાના પાન એડ કરશું અને હવે આની અંદર આપણે સૂપ એડ કરી દેશું. થોડુંક એવું જીરું પણ જો તમારે નાખવું હોય તો નાખી શકો છો. મારે અત્યારે વિડીયોની અંદર સ્કીપ થઈ ગયું છે, પણ મેં અત્યારે અડધી ચમચીથી ઓછું જીરું એડ કરેલું છે. સરસ રીતે આપણે આને હવે ઉકળવા દેવાનું છે. આઠથી દસ મિનિટ માટે આપણે સૂપને ઉકાળવાનું છે. ત્યાં લગીમાં સૂપ આપણું એકદમ સરસ રીતે ઘટ બનીને તૈયાર થઈ જશે.
સ્વાદ અનુસાર મીઠું એડ કરશું. ખાંડ આપણે એડ કરશું, બેથી ત્રણ ચમચી જેટલી ખાંડ એડ કરશું. લાલ મરચું પાવડર એડ કરશું. મેં કાશ્મીરી લાલ મરચું પાવડર લીધેલો છે એટલે સૂપનો કલર એકદમ લાલ રહે એના માટે. હવે આપણે આને સાતથી આઠ મિનિટ માટે ઉકળવા દેશું, જે રીતે કરીને ઉકળીને સૂપ આપણે એકદમ સરસ રીતે તૈયાર થઈ જાય. હવે આની અંદર હું અત્યારે લીલું લસણ એડ કરી રહી છું. લીલા લસણથી સૂપનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. લસણને તમે જો અત્યારે તમારી પાસે લીલું લસણ ન હોય, તો સૂકું લસણ હોય તો તમે એને જ્યારે આપણે ટમેટાને બાફવા મૂક્યા હતા ત્યારે એની અંદર કળિયું નાખી શકો છો, એનો પણ સ્વાદ ખૂબ જ સરસ આવે છે. સૂપ આપણું એકદમ સરસ રીતે ઉકળીને તૈયાર થઈ ગયું છે. ઉપરથી આપણે કોથમીર નાખી દઈશું, એટલે કે સર્વ કરી દઈશું. એકથી બે મિનિટ માટે ઉકળવા દઈશું અને સરસ રીતે સૂપ આપણું ગરમા ગરમ એકદમ તૈયાર થઈ ગયું છે. શિયાળામાં એક પૌષ્ટિક સ્વાદિષ્ટ આહાર છે અને તમે ઘરે જરૂરથી બનાવજો. તૈયાર થઈ ગયું છે આપણું ટમેટાનું સૂપ, જે હેલ્ધી છે પણ ખાવામાં ખૂબ જ ટેસ્ટી છે અને ઓછા ખર્ચમાં ઘરે સરળથી બનીને તૈયાર થઈ જાય છે અને એકદમ હોટલ જેવો જ સ્વાદ આવે છે. ઉપરથી આપણે કોથમીર એડ કરશું અને લીલું લસણ ઉપરથી થોડુંક સ્પ્રિંકલ કરશું. તો તૈયાર છે હોટલનું સૂપ ભૂલાવી દે તેવું સ્વાદમાં હેલ્ધી અને ટેસ્ટી ટમેટાનું સૂપ. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા કે જેથી કરીને નવા વીડિયો નોટિફિકેશન તમને મળતી અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે જરૂરથી શેર કરજો. Bye bye friends, thank you friends. મળીએ આપણે એક નવા વીડિયો સાથે.